નવાગામ સાપુતારા ખાતે ભાડેથી રહેતા એક વ્યક્તિના રૂમમાંથી સોનાના દાગીના સહિત એક પોઈન્ટ સુડતાલીસ લાખ રૂપિયાની ચોરીની ફરિયાદ POLICE ચોપડે નોંધાઈ છે. ડાંગ જિલ્લાના નવાગામ સાપુતારા ખાતે રહેતા દીપકભાઈ નાનાજી શેવાળે, જેઓ નવાગામમાં ભાડાના મકાનમાં રહેતા હતા અને મૂળ મહારાષ્ટ્ર કળવનના વતની છે, જેમના રૂમમાં કોઈ અજાણ્યા ચોરી સમયે દરવાજાનું તાળું લોખંડની કડી કાપી ચોરી કરવાના ઈરાદે રૂમમાં પ્રવેશ કરી રૂમમાં રાખેલ બે પતરાના કબાટ ખોલી કબાટની તિજોરીમાંથી રોકડ રૂપિયા તથા સોનાના દાગીનાની ચોરી કરી હોવાની ઘટના પ્રકાશમાં આવી છે. જેમાં તિજોરીમાંથી રોકડ રૂપિયા ચાળીસ હજાર તથા સોનાના દાગીના જેની કિંમત રૂપિયા એક લાખ સાત હજાર ત્રણસો છાસઠ એમ મળી કુલ કિંમત રૂપિયા એક લાખ સુડતાળીસ હજાર ત્રણસો છાસઠની મત્તાની ચોરી કરી તસ્કર ત્યાંથી નાસી છૂટ્યા હતા. આ બનાવના પગલે દીપકભાઈએ સાપુતારા POLICE મથકે ફરિયાદ નોંધાવી છે. હાલમાં સાપુતારા POLICE મથકના પીઆઈ આર એસ પટેલે ચોરીનો ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી.